નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે પિતૃપક્ષની એક મહાન કથા સાંભળવા જઈ રહ્યા છીએ. કહેવાય છે કે આ કથા સાંભળવાથી તમામ પ્રકારના પિતૃદોષ સમાપ્ત થાય છે. આ કથાનું ધ્યાનપૂર્વક શ્રવણ કરવાથી જ મનુષ્યના કરોડો પાપ નષ્ટ થાય છે અને તેને અપાર ધન, સંપત્તિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપાથી તેના તમામ દુઃખ અને દોષ દૂર થાય છે અને તેને સુખી જીવન મળે છે. આ મહાન કથા ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને સંભળાવી હતી. આવો આ કથાને સાંભળીએ. મિત્રો, એક સમયની વાત છે. પક્ષીરાજ ગરુડ પોતાના મનમાં જિજ્ઞાસા લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને તેમને પ્રણામ કરતા કહે છે, હે પ્રભુ, પિતૃપક્ષમાં પિતૃઓની પૂજા કરવાથી કયું ફળ મળે છે? પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની શાંતિ માટે કયા ઉપાયો કરવા જોઈએ?
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, આજે તે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તારા આ પ્રશ્નમાં સમગ્ર મનુષ્ય જાતિનું કલ્યાણ છુપાયેલું છે. જે મનુષ્ય પોતાના પિતૃઓને સંતુષ્ટ કરે છે તેના તમામ દોષ અને દુઃખ સમાપ્ત થાય છે. પિતૃઓની પૂજા કરવાથી મનુષ્યને પોતાના પૂર્વજોના આશીર્વાદ મળે છે. આ વિષયમાં એક અપ્સરા અને ઋષિની એક પ્રાચીન કથા કહેવાય છે, જે હું આજે તને સંભળાવું છું. આ કથાનું શ્રવણ કરવાથી તને તારા તમામ પ્રશ્નોના ઉત્તર મળી જશે. તેથી હે ગરુડ, તું આ કથાને ધ્યાનથી સાંભળ. જે પણ આ કથાને સાંભળે છે તેના તમામ પ્રકારના પિતૃદોષોનો નાશ થાય છે. જે પણ આ કથાને સાંભળે છે અને સંભળાવે છે તેના પર પિતૃઓની કૃપા હંમેશા બની રહે છે. ગરુડજી કહે છે, હે પ્રભુ, આપના મુખથી આ કથા સાંભળવા માટે હું ઉત્સુક છું. કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો. હું આ કથાનો પ્રચાર અવશ્ય કરીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની કથા સંભળાવવા લાગે છે. તેથી મિત્રો, તમે પણ આ કથાને ધ્યાનપૂર્વક અને પૂરી જરૂર સાંભળજો. આ કથાના શ્રવણ માત્રથી મનુષ્યના બધા પાપ અને દોષ નષ્ટ થાય છે. તેને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. બધા દેવા ઉતરી જાય છે. ધન, ધાન્ય અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે તથા સુંદર અને ગુણવાન પત્નીની પ્રાપ્તિ નિશ્ચિત થાય છે. સંતાનહીન વ્યક્તિને સંતાન પ્રદાન કરનારી આ કથા અત્યંત મહાન છે. પિતૃપક્ષ દરમિયાન આ કથાનું શ્રવણ દરેક મનુષ્ય કરવું જોઈએ. આ કથા સાંભળવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને વરદાન આપે છે. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, પ્રાચીન કાળની વાત છે. રુચિ નામનો એક રાજા હતો, જે સંસારના માયા મોહને છોડીને નિર્ભય થઈને બ્રહ્મચર્યનું પાલન કરતા નિરઅહંકાર ભાવથી પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યા. તેમણે સંસારની બધી ખુશીઓ અને ભોગનો ત્યાગ કરી દીધો હતો. તેમણે ઘરમાં રહેવું પણ છોડી દીધું હતું. તેઓ દિવસમાં માત્ર એક જ વાર ભોજન કરતા હતા અને વનમાં ભટકતા રહેતા હતા.
તેમણે આવું વૈરાગ્ય ધારણ કરેલું જોઈને તેમના તમામ પિતૃગણ ખૂબ દુઃખી થયા. પોતાના વંશજને આ રીતે વંશનો નાશ કરતો જોઈને તેમને ભય લાગવા લાગ્યો. તેમણે વિચાર્યું કે તેઓ પોતે ચાલીને પોતાના વંશજને મળશે અને તેને વૈરાગ્યનો ત્યાગ કરવા માટે કહેશે. પછી એક દિવસ જ્યારે ઋષિ રુચિ ધ્યાનમગ્ન થઈને તપસ્યા કરી રહ્યા હતા, તે જ સમયે તેમના તમામ પિતૃગણ તે સ્થળે પ્રગટ થયા. જ્યારે ઋષિ રુચિએ પોતાની આંખો ખોલી તો તેમણે ચાર દિવ્ય આત્માઓને પોતાની સામે ઊભેલા જોયા. તેમને જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને પ્રણામ કરતા કહેવા લાગ્યા, હે મહાન આત્માઓ, તમે કોણ છો અને કયા કારણસર મને દર્શન આપવા પધાર્યા છો? તે તમામ દિવ્ય આત્માઓ કહેવા લાગ્યા, હે વત્સ, અમે તારા પૂર્વજો છીએ અને અમે તારા આ વૈરાગ્યપૂર્ણ આચરણથી અત્યંત દુઃખી છીએ, તેથી જ તને મળવા માટે આવ્યા છીએ. ઋષિ રુચિએ તેમને નમસ્કાર કરતા આદરપૂર્વક પૂછ્યું, હે પિતૃગણ, આપ સૌના દર્શન કરીને હું કૃતાર્થ થઈ ગયો, પરંતુ તમે મારા આચરણથી દુઃખી કેમ છો? કૃપા કરીને મને વિસ્તારથી જણાવો. મારાથી એવી કઈ ભૂલ થઈ ગઈ છે કે મારા પૂર્વજો મારાથી અસંતુષ્ટ અને દુઃખી છે? ત્યારે તે તમામ પિતૃગણ કહેવા લાગ્યા, હે વત્સ, તે કયા કારણસર લગ્ન નથી કર્યા? લગ્ન સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્તિનો ઉત્તમ માર્ગ છે. ગૃહસ્થાશ્રમ વગર મનુષ્યને શાશ્વત બંધન રહે છે. ગૃહસ્થમાં રહીને મનુષ્ય દેવતાઓ, પિતૃઓ, ઋષિઓ અને યાચકોની પૂજા કરીને ઉત્તમ લોક પ્રાપ્ત કરે છે. તે દેવતાઓને સ્વાહા અને પિતૃઓને સ્વધા શબ્દના ઉચ્ચારણથી તથા દ્વાર પર આવેલા અતિથિઓ અને યાચકોને દાન આપીને સંતુષ્ટ કરે છે. લગ્ન ન કરીને અને સંતાનને ઉત્પન્ન ન કરીને તું દેવઋણ અને પિતૃજનોના ઋણમાંથી મુક્તિ નહીં મેળવી શકે. સંસારમાં રહેનારા મનુષ્યો, ઋષિઓ તથા અન્ય પ્રાણીઓ માટે પણ તું દરરોજ ઋણી જ થઈ રહ્યો છે. સંતાનની ઉત્પત્તિ વગર તું સ્વર્ગને કેવી રીતે પ્રાપ્ત કરી શકીશ? દેવપૂજા, પિતૃતર્પણ તથા સંન્યાસ ગ્રહણ કર્યા વગર તને સ્વર્ગની પ્રાપ્તિ નહીં થાય.
પછી ઋષિએ પોતાના પિતૃઓથી કહ્યું, હે પિતૃઓ, જીવનમાં લગ્ન કરવા અત્યંત દુઃખદાયક છે. તેનાથી પાપનો સંગ્રહ થાય છે અને અંતકાળમાં તે અધોગતિ પ્રદાન કરે છે. આ જ વિચારથી મેં સ્ત્રી સાથે લગ્ન કર્યા નથી. સ્ત્રી સંગ પરિગ્રહ કરવાથી મુક્તિ મળતી નથી. જે વ્યક્તિ અવિવાહિત રહીને દરરોજ વિદ્યા ગ્રહણ કરે છે અને જ્ઞાનના અમૃતથી પોતાની આત્માને નિર્મળ કરે છે, તે મારા માટે શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ અનેક પ્રકારના સાંસારિક કર્મોનું વર્ણન કર્યું છે. તેથી મનુષ્યએ પોતાની ઇન્દ્રિયો પર સંયમ રાખીને તત્વજ્ઞાનના જળથી આત્માને શુદ્ધ કરવી જોઈએ.
પછી પિતૃઓએ કહ્યું, હે વત્સ, ઇન્દ્રિયોને વશમાં રાખીને જ્ઞાન દ્વારા આત્માને નિર્મળ કરવી જોઈએ. તારું આ કથન યોગ્ય જ છે, પરંતુ તું જે માર્ગ પર ચાલી રહ્યો છે તે કલ્યાણનો માર્ગ નથી. યજ્ઞ, તપ અને દાન દ્વારા પોતાના અમંગળને દૂર કરતા ફળ પ્રાપ્તિની કામના વગર જે શુભ અને અશુભ કર્મ છે તે બંધનનું કારણ બનતા નથી. જે પૂર્વનું કર્મ છે તે ભોગથી નષ્ટ થાય છે. પૂર્વજન્મનું જે પુણ્યકર્મ છે તે સુખ દુઃખને ભોગવવાથી સતત નષ્ટ થતું રહે છે.
પછી ઋષિ રુચિએ કહ્યું, હે પિતામહ, વેદોમાં કર્મમાર્ગના પ્રતિપાદન દ્વારા અવિદ્યા અને માયાની પુષ્ટિ કરવામાં આવી છે. તેથી તમે મને લગ્ન કરવા માટે કેમ પ્રેરિત કરી રહ્યા છો? લગ્ન કરીને મારું અનિષ્ટ જ થઈ જશે. પિતૃઓએ કહ્યું, હે વત્સ, કર્મ દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે તે અવિદ્યા છે. આ સત્ય છે, પરંતુ વિદ્યા પ્રાપ્ત કરવી પણ એક પ્રકારનું કર્મ છે. શાસ્ત્રોમાં જે વિહિત કર્મ છે, સજ્જન પુરુષ તેનું ઉલ્લંઘન કરતા નથી. તેમને તે જ કર્મથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં પુરુષને લગ્ન કરવાની આજ્ઞા આપવામાં આવી છે. લગ્ન ન કરવાથી પુરુષને મુક્તિ મળતી નથી. સંતાન વગર તેને મોક્ષ મળતો નથી. સંતાન દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ કર્મથી જ તેને મોક્ષ મળે છે. તેથી હે પુત્ર, તું વિધિપૂર્વક લગ્ન કર. લગ્ન ન કરવાથી તારા બધા કર્મ પણ નષ્ટ થઈ જશે અને તને નિષ્ફળતા જ મળશે. જો આપણો વંશ નષ્ટ થઈ જશે તો આપણી આત્માઓ અતૃપ્ત જ રહેશે. લગ્ન કરીને સંતાન ઉત્પન્ન કરીને જ તું પોતાના પિતૃઓને સંતુષ્ટ કરી શકે છે. શ્રીકૃષ્ણ કહે છે, હે ગરુડ, આ પ્રકારે પોતાના પિતૃઓના વચન સાંભળીને ઋષિ રુચિને ખૂબ જ દુઃખ થયું. તેમણે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો. પછી ઋષિ રુચિએ પોતાના પિતૃઓને કહ્યું, હે પિતૃગણ, હવે તો હું વૃદ્ધ થઈ ગયો છું. કોણ મને પોતાની કન્યા આપશે? વળી મારા જેવા વૃદ્ધ વ્યક્તિ માટે લગ્ન કરવા અત્યંત કષ્ટદાયક છે. ત્યારે પિતૃઓને કહ્યું, હે વત્સ, જો તું અમારા વચનોનું પાલન નહીં કરે તો નિશ્ચિત જ આપણે બધા પિતૃઓનું પતન થઈ જશે અને તારી અધોગતિ થશે. આટલું કહીને બધા પિતૃગણ અદૃશ્ય થઈ ગયા. શ્રીકૃષ્ણ કહે છે, હે ગરુડ, પિતૃઓ દ્વારા આવા વાક્યો સાંભળીને ઋષિ રુચિ મનોમન ખૂબ જ વ્યાકુળ થઈ ઉઠ્યા. પોતાના પિતૃઓની મુક્તિ માટે લગ્ન કરવાનો વિચાર કરતા તેઓ કન્યાની શોધમાં પૃથ્વી લોક પર ભટકવા લાગ્યા, પરંતુ તેમને ક્યાંય પણ કન્યા મળી નહીં. પોતાના પિતૃઓના વચનોને વારંવાર મનમાં વિચારતા તેઓ ચિંતિત થઈને વિચારવા લાગ્યા, હું શું કરું? ક્યાં જાઉં? મારા પિતૃગણોને મુક્તિ અપાવવા માટે કઈ સ્ત્રી મારી સાથે લગ્ન કરશે?
આ પ્રકારે લાંબા સમય સુધી વિચાર કર્યા પછી ઋષિ રુચિએ બ્રહ્માદેવની તપસ્યા શરૂ કરી દીધી. ઋષિ રુચિએ 100 વર્ષ સુધી એક વનમાં ઘોર તપસ્યા કરી. ત્યારબાદ જગતપિતા બ્રહ્માએ તેમને દર્શન આપ્યા અને કહ્યું, હે રુચિ, હું તારી તપસ્યાથી પ્રસન્ન છું. તારી જે પણ ઈચ્છા હોય તે પ્રગટ કર, હું અવશ્ય પૂર્ણ કરીશ.
ત્યારે ઋષિ રુચિએ બ્રહ્મદેવને પ્રણામ કર્યા અને કહ્યું, હે પરમપિતા, મારા પિતૃઓએ મને સંતાન ઉત્પન્ન કરવા માટે કહ્યું છે, પરંતુ આ સમયે મને લગ્ન માટે કોઈ કન્યા મળી રહી નથી. તેથી કૃપા કરીને તમે મને કન્યા પ્રદાન કરો, જેથી લગ્ન કરીને હું સંતાન પ્રાપ્ત કરી શકું. આના પર બ્રહ્મદેવે કહ્યું, હે વિપ્ર, તું સંસારના પ્રજાપતિ થઈશ. તારા દ્વારા પ્રજાની સૃષ્ટિ થશે. તારા પિતૃઓએ કહ્યું છે કે તારે સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ. આ ઈચ્છાને મનમાં રાખીને તારે પિતૃઓની પૂજા કરવી જોઈએ. તેઓ પ્રસન્ન થઈને તારી આ મનોકામનાને પૂર્ણ કરશે અને તને ઉત્તમ સ્ત્રીની પ્રાપ્તિ થશે.
આ પ્રકારે કહીને બ્રહ્માદેવ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીના વચન સાંભળીને ઋષિ રુચિએ ફરીથી પોતાના પિતૃઓને પ્રસન્ન કરવાનો નિશ્ચય કર્યો. પછી ઋષિ રુચિ નદીના કિનારે પહોંચ્યા અને એકાંતમાં તેમણે પોતાના પિતૃઓનું tarpan કરીને તેમને સંતુષ્ટ કર્યા. ત્યારબાદ એકાગ્રચિત્ત થઈને તેઓ ભક્તિપૂર્વક પોતાના પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. શ્રીકૃષ્ણ કહે છે, હે ગરુડ, ઋષિ રુચિએ પોતાના પિતૃઓ માટે જે સ્તુતિ કરી તેને દરેક મનુષ્યએ ધ્યાનથી સાંભળવી જોઈએ. આ સ્તુતિ બધા દુઃખ અને દોષોનો નાશ કરનારી છે. જે માત્ર એકવાર આ સ્તુતિને સાંભળે છે તેના અનેક પાપ નષ્ટ થાય છે અને તેને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી તું આ સ્તુતિને ધ્યાનથી સાંભળ, તો જ આ કથા સાંભળવાનું ફળ તને મળશે. મહાત્મા રુચિ આ પ્રકારે સ્તુતિ કરવા લાગ્યા. જે અધિદેવતાના રૂપમાં વિદ્યમાન રહે છે અને જે શ્રાદ્ધના અવસરે દેવતાઓથી સ્વધા દ્વારા તૃપ્ત થાય છે તે તમામ પિતૃગણોને હું નમસ્કાર કરું છું. સ્વર્ગમાં રહેલા મહર્ષિગણ ભોગમુક્તિની કામનાથી માનસિક શ્રાદ્ધ દ્વારા જેમની ભક્તિપૂર્વક તૃપ્તિ કરે છે તે તમામ પિતૃઓને હું પ્રણામ કરું છું. અગ્નિસ્વાત, બર્હિષદ, આજ્યપ અને સોમપપ નામના જે ગણ છે તે બધા આ શ્રાદ્ધમાં મારા દ્વારા સંતુષ્ટ થઈને તૃપ્તિને પ્રાપ્ત કરે. અગ્નિસ્વાત પિતરો મારી પૂર્વ દિશાની રક્ષા કરે. બર્હિષદ નામના પિતૃગણ હંમેશા મારી દક્ષિણ દિશાની રક્ષા કરે. આજ્યપ પિતૃજન પશ્ચિમ દિશાની તથા સોમપપ પિતૃગણ ઉત્તર દિશાની રક્ષા કરે. આ તમામ પિતૃજન રાક્ષસ, ભૂત, પિશાચ અને અસુરગણોના કારણે ઉત્પન્ન થયેલા દોષોથી હંમેશા અમારી રક્ષા કરે. વિશ્વ, વિશ્વભુક, આરાધ્ય, ધર્મ, ધાન્ય, શુભાનંદ, ભૂતિદ, ભૂતિકૃત અને ભૂતિ નામના જે પિતૃઓના 9 ગણ છે તથા કલ્યાણ અને કલદરાશ્રય, કલતાહેતુ અને અનઘ નામના જે પિતૃઓના 6 ગણ કહેવાયા છે અને વર, વરેણ્ય, વરદ, તુષ્ટિ, પુષ્ટિ, વિશ્વપત અને ધાતા નામથી વિખ્યાત આ 7 ગણ તથા પિતૃગણોના પાપ વિનાશક જે મહાન, મહાત્મા, મહી, મહિમાવાન અને મહાબલ નામથી પ્રસિદ્ધ આ 5 ગણ છે તે ગણોની સાથે સુખદ, ધાન, ધર્મદૂર અને ધર્મવાન જેવા અન્ય પિતૃગણોને હું વારંવાર પ્રણામ કરું છું.
શ્રીકૃષ્ણ કહે છે, હે ગરુડ, આ પ્રકારે જ્યારે ઋષિ રુચિએ પિતૃઓની સ્તુતિ કરી તો તેઓ અત્યંત પ્રસન્ન થયા અને તે જ સમયે એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું, જે આકાશમંડળમાં ચારે બાજુ ફેલાઈ ગયું. સમગ્ર વિશ્વને પોતાના તેજથી ઢાંકી દેનારી તે રોશનીને જોઈને ઋષિ રુચિ પોતાના ઘૂંટણ પર બેસીને ફરીથી પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. રુચિની સ્તુતિ સાંભળીને પિતૃગણ અત્યંત પ્રસન્ન થયા અને તેઓ તેમની સામે પ્રગટ થયા. રુચિએ પુષ્પ, ગંધ અને અનુલેપન પદાર્થોનું તેમને નિવેદન કર્યું હતું. તે તમામ પિતરો તે જ વસ્તુઓને ધારણ કરીને તેમની સામે પ્રગટ થયા. રુચિએ ભક્તિપૂર્વક હાથ જોડીને પોતાના પિતૃઓને પ્રણામ કર્યા અને નિવેદન કર્યું. પ્રસન્ન થઈને પિતૃઓએ કહ્યું, હે પુત્ર, તારી આ સ્તુતિથી અમે અત્યંત પ્રસન્ન છીએ. તેથી હવે તારી જે પણ મનોકામના હોય તે સંકોચ વગર કહે.
પછી નતમસ્તક થઈને રુચિએ પિતૃઓને કહ્યું, હે પિતૃદેવ, બ્રહ્મદેવે સૃષ્ટિની રક્ષા કરવા માટે મને પ્રજાપતિ બનાવ્યો છે. તેથી હું સંતાન ઉત્પન્ન કરવામાં સમર્થ, ગુણવાન અને ચરિત્રવાન પત્નીની કામના કરું છું. પછી પિતૃઓએ કહ્યું, હે વત્સ, આ જ સ્થળે અત્યારે જ તને ઉત્તમ મનોરમા પત્નીની પ્રાપ્તિ થશે અને તેમાંથી જ તને પુત્ર થશે. હે રુચિ, તે પુત્ર બુદ્ધિમાન અને બળશાળી થઈને રોચ નામથી ત્રણેય લોકમાં ખ્યાતિ પ્રાપ્ત કરશે. તેના પણ અત્યંત બળવાન, મહાપરાક્રમી, મહાત્મા અને પૃથ્વીનું પાલન કરનારા ઘણા પુત્રો થશે. આમ કહીને તમામ પિતૃગણ ઋષિ રુચિને આશીર્વાદ આપીને તે સ્થળેથી અંતર્ધ્યાન થઈ ગયા. પિતૃઓના અંતર્ધ્યાન થતાં જ પિતૃઓની કૃપાથી તે જ સમયે તે નદીની મધ્યમાંથી જ રુચિની પાસે પ્રમલોચા નામની મનને પ્રિય લાગનારી સુંદર શ્રેષ્ઠ એક અપ્સરા પ્રગટ થઈ. તે શ્રેષ્ઠ અપ્સરાએ મધુર વાણીમાં મહાત્મા રુચિને કહ્યું, હે તપસ્વી શ્રેષ્ઠ, વરુણના પુત્ર મહર્ષિ પુષ્કર દ્વારા મારી એક અત્યંત સુંદર કન્યા ઉત્પન્ન થઈ છે. હું તે સુંદર રૂપવાળી માનિની નામની કન્યાને પત્નીના રૂપમાં તમને પ્રદાન કરું છું. તમે તેની સાથે લગ્ન કરો. આ કન્યાથી તમને અત્યંત બુદ્ધિમાન મનુ નામનો પુત્ર થશે.
પછી પ્રજાપતિ રુચિએ તે અપ્સરા કન્યા સાથે લગ્ન કર્યા. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, આ પ્રકારે ઋષિ રુચિએ પોતાના પિતૃઓને પ્રસન્ન કરીને લગ્ન માટે કન્યા પ્રાપ્ત કરી અને પોતાના વંશને આગળ વધાર્યો. કથાના અંતમાં ભગવાન શ્રીકૃષ્ણે ગરુડજીને પિતૃઓને પ્રસન્ન કરવાના અનેક ઉપાયો વિસ્તારપૂર્વક જણાવ્યા. આ ઉપાયો મનુષ્યના જીવનમાં પિતૃદોષને સમાપ્ત કરવા અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત આવશ્યક માનવામાં આવે છે.
શ્રીકૃષ્ણે ગરુડજીને કહ્યું કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે કેટલાક વિશેષ અનુષ્ઠાન, tarpan અને ધાર્મિક કાર્યોનું પાલન કરવું જરૂરી છે. આવો તે મહત્વપૂર્ણ ઉપાયો વિશે જાણીએ.
tarpan. પિતૃઓને પ્રસન્ન કરવાનો સૌથી પહેલો અને મુખ્ય ઉપાય tarpan છે. તર્પણનો અર્થ છે જળ અર્પણ કરવું. પિતૃપક્ષ દરમિયાન પવિત્ર જળને હાથમાં લઈને પિતૃઓનું આહ્વાન કરતા તેમને જળ અર્પણ કરવું જોઈએ. તર્પણમાં કાળા તલ, જળ, દૂધ અને કુશનો ઉપયોગ કરવામાં આવે છે. આ કાર્ય પવિત્ર મન અને શ્રદ્ધાથી કરવું જોઈએ, જેનાથી પિતૃગણ તૃપ્ત થઈને પ્રસન્ન થાય છે. tarpan કરતી વખતે ઓમ પિતૃભ્ય સ્વધા મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ, જેનાથી પિતૃ સંતુષ્ટ થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. શ્રાદ્ધ કર્મ. શ્રીકૃષ્ણ કહે છે, શ્રાદ્ધ કર્મ પિતૃઓની તૃપ્તિ માટે એક મહત્વપૂર્ણ અનુષ્ઠાન છે. તેમાં પિતૃઓને નિમિત્તે ભોજન, ફળ અને વસ્ત્રો અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ કરનાર વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને તેમને વસ્ત્ર તેમજ દક્ષિણા આપીને આશીર્વાદ લેવા જોઈએ. શ્રાદ્ધના દિવસે ખાસ કરીને સાત્વિક ભોજન બનાવવું જોઈએ, જેમાં ખીર, પૂરી, શાક અને અન્ય પૌષ્ટિક અને તાજા ખાદ્ય પદાર્થો સામેલ હોય. આ ભોજનને પવિત્રતા સાથે પિતૃઓને અર્પણ કરવામાં આવે છે.
ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવોને ભોજન. ત્રીજો ઉપાય શ્રીકૃષ્ણએ જણાવ્યું, ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવોને ભોજન કરાવવું. પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગાય, કૂતરા, કાગડા અને બ્રાહ્મણોને ભોજન કરાવવું અત્યંત શુભ માનવામાં આવે છે. તેમને ભોજન અર્પણ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. ખાસ કરીને શ્રાદ્ધના દિવસે ગાયને લીલું ઘાસ અને રોટલી ખવડાવવી અને કાગડાને ચોખા અને ખીર ખવડાવવી શુભ માનવામાં આવે છે. આ કાર્યો કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. પીપળો અને તુલસીની પૂજા. શ્રીકૃષ્ણ કહે છે, પીપળા અને તુલસીના વૃક્ષની પૂજા કરવી પિતૃઓને પ્રસન્ન કરવાનો મહત્વપૂર્ણ ઉપાય છે. પીપળાનું વૃક્ષ પિતૃગણોનું નિવાસસ્થાન માનવામાં આવે છે અને તુલસીનો છોડ દેવી લક્ષ્મીનું પ્રતીક હોય છે. શ્રાદ્ધના દિવસે પીપળા અને તુલસીની પૂજા કરીને પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે. પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવાથી પિતૃગણ પ્રસન્ન થાય છે અને પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે.
પિંડદાન. ભગવાન શ્રીકૃષ્ણએ ગરુડજીને જણાવ્યું કે જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય તેને ગયાજી કે અન્ય પવિત્ર તીર્થ સ્થળોએ જઈને પિંડદાન કરવું જોઈએ. ગયાજીમાં પિંડદાન કરવાથી પિતૃ સંતુષ્ટ થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે અને વંશજોને આશીર્વાદ આપે છે. પિંડદાનના સમયે કાળા તલ, કુશ અને ચોખાનો ઉપયોગ કરીને પિતૃઓને અર્પણ કરવું જોઈએ. આ પ્રક્રિયા પિતૃઓને તૃપ્ત કરે છે અને તેમની આત્માને શાંતિ પ્રદાન કરે છે.
vrat અને સાત્વિક આહાર. શ્રીકૃષ્ણ કહે છે, પિતૃઓને પ્રસન્ન કરવા માટે વ્યક્તિએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન vrat રાખવું જોઈએ. આ સમયે સાત્વિક આહાર ગ્રહણ કરવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણએ ગરુડજીથી કહ્યું કે શ્રાદ્ધ પક્ષમાં માંસ, મદિરા અને તામસિક આહારનું સેવન ન કરવું જોઈએ. vrat દરમિયાન ભગવાન વિષ્ણુ, શિવ અને દેવી લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. આનાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે.
દાન ધર્મ. શ્રીકૃષ્ણ કહે છે, પિતૃઓને સંતુષ્ટ કરવા માટે ગરીબો, બ્રાહ્મણો અને સાધુઓને અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. આ કાર્ય ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવાથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે. અન્નદાન અને વસ્ત્રદાનથી મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આ કાર્યથી પિતર પ્રસન્ન થઈને ઘર પરિવારની સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પવિત્ર નદીઓમાં સ્નાન. ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું કે પવિત્ર નદીઓમાં, ખાસ કરીને ગંગામાં સ્નાન કરીને પિતૃઓને નિમિત્તે જળ અર્પણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ગંગાજળ પિતૃઓની તૃપ્તિ માટે સર્વોત્તમ હોય છે, જેનાથી પિતૃદોષ સમાપ્ત થાય છે. ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિના પાપ ધોવાઈ જાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. આ કાર્યથી પિતર પ્રસન્ન થઈને આશીર્વાદ પ્રદાન કરે છે.
satsang અને ધાર્મિક ગ્રંથોનો પાઠ. શ્રીકૃષ્ણ કહે છે, પિતૃઓને પ્રસન્ન કરવા માટે સત્સંગમાં સામેલ થવું અને પવિત્ર ગ્રંથો જેવા કે ભગવદ્ ગીતાનો પાઠ કરવો અત્યંત લાભદાયક માનવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે ગીતાના 11મા અધ્યાયનો પાઠ ખાસ કરીને લાભકારી હોય છે. ભગવદ્ ગીતાના પાઠથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેમના વંશજો પર તેમની કૃપા બની રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને એ પણ જણાવ્યું કે જે વ્યક્તિ આ ઉપાયોને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરે છે તેને જીવનમાં તમામ પ્રકારના સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપાથી તેના તમામ દોષ સમાપ્ત થાય છે અને પરિવારમાં શાંતિ બની રહે છે. આ ઉપાયોને નિયમિત રૂપથી કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃ પ્રસન્ન થઈને વંશજોને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણએ ગરુડજીથી કહ્યું, હે ગરુડ, જે પણ વ્યક્તિ આ ઉપાયોનું પાલન કરે છે તેને પિતૃદોષનો ક્યારેય સામનો કરવો પડતો નથી અને તેના પિતૃ હંમેશા પ્રસન્ન રહે છે. આ પ્રકારે ભગવાન શ્રીકૃષ્ણએ પિતૃઓને પ્રસન્ન કરવાના વિવિધ ઉપાયો વિસ્તારપૂર્વક જણાવ્યા, જેને દરેક વ્યક્તિએ પિતૃપક્ષમાં કરવા જોઈએ. તો મિત્રો, આ પ્રકારે ગરુડ પુરાણમાં પિતૃપક્ષની કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. કૃપા કરીને કોમેન્ટમાં તમારા વિચારો જણાવો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ આધ્યાત્મિક જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. આપ સૌનો આભાર.